લા તારી આટ માસિયા આવી હરકત થા મારતો નહીં. ઘણા દાડે મારા માસિયા આવી. સંજ્યા શું કરે તું?
હા કાકા,
ફોન જોવાય આખો દાડી?
તાર જોવા તો દો.
પડવા તો લઈ જવાનું
જાનું.
જવાનું દર તૈયાર થાય ફટાફટ. ના તો રે પર માસિયા આવી માર એટલે ઓવે
ખબર નહીં. ચા બનાવું
ચા બનાવી દે તો લાલસી પચાસ સો રૂપિયા રાજી થી.
તો કાકા તમને નહીં મળી કોઈ, મારે જોવું.
એટલે માસિયા મારા એના કે થાપાયો હમણે.
તો માસે લાભ જ નહીં એના કરતી.
લપા ગરબાટ ફટાફટ. માસિયા મારા લાંબા નહીં, તને જ નહીં લાવ. ઘરના બહાર ઉછીડી મેલી પેલી સાઈડ
એટલે આ ખાટાજી માર માસિયાની એ જવું.
હા.
હા, બધું વ્યવસ્થા હોય, ખાવાનું પીવાનું સાચી કહું ના. આ હો ગાય છે હો.
હા, ભાઈ મારે તો નહીં.
હે અલે આ જો વાડી જેવી કરી ઉપર ચડાઈ નાખી હે.
ગાડી તો હારી હારી કરી ભાઈ છે.
માર માસિયા રે ને માસિયા દેખો ઢોરો છે ને બધું કરી નાખ્યું હવે વાડ ને ફાડ.
હા,
આપણે હવે જોઈએ હડો.
વગર વગર ટેમ ના આયા હઈ. હવે પેલી દિયાળી જાતો રહ્યું બેસતું વરસ, હવે શું મોહરમ જવા આયા હો?
અલે માસિયા આવું ના કહેવાય, અમે આયા નહીં.
ના માઈશા આવું ના કહેવાય ના.
જાતા રહો પાછા, જાતા રહો, નહીં જરૂર હવે.
ઓહો હો, આ જો કે માસિયા જો કે ચડ્યા પર આઈ.
ના માઈશા આવા દીધી નામ તો
આમ રોમ રોમ તો કરો માસિયા.
નહીં કરાવવા રોમ રોમ અમારા હવે
કરો.
અલ્યા
રળે રોમ તો આખી તહેવાર જતા રહે.
આ માઈશા
હવે શું કોમ આયા આવો રળે?
રોમ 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 તો કરો.
હવે રોમ રોમે જ છીએ આખી જિંદગી.
હવે નામ નામ તો કરો.
ઓ હવે આવરાયું ના મળે તો એ કોમ હતું કે એવું ના હોય.
હા, માઈશા એટલો તમે કોમ હતું એટલે મગફળી બીજા.
એ તો મને ખબર હે તમે લેટવા આવો સમોસાના જે આવા બજારમાં ખાવા ચોય માસિયા યાદ આવે.
હા માસિયા પણ હેરા અમન તો લીલ લીલ જતા રહી, અમન તો અહીંયાનું કોઈ ટેન્શન નહીં, પૈસા ઘણા છે.
આ કોમ એટલે જાવું જ પડે કે જાવ.
તો આ તો રખડ્યો છે, એવલ વાતે થોડું જવાનું હોય. આપણે ખબર હે કે બે જીવ બળે હે માસિયા.
અલા માસિયા પણ એવું ના હોય. હવે રોમ રોમ કરો, બેહો હડો. હવે
બે હો, હવે માઈશા સામે જો.
આવો રા હવે.
હા, હવે
આવરા તમે ખાટાજી બેહો.
આ તો યાર મેકા નાયા નહીં શું?
આટલો રે. અલા શું માસિયા આવું કહો, આપણે અહીંયા તમાર મહેમાન થાય.
પણ આરા મેકા યાર નાયા નહીં લાગતા.
આ પોણી જેવું.
ઉંદીડા જેવા મેકા લાગે નાયા નહીં.
અલ્યા માસિયા આ પોણી વાળતા હતા ને એટલે હોય આયા, અમે ડાયરેક્ટ જ આયા હો.
પોણી વાત ડાયરેક્ટ
એ એ તમને શરમ આવે નહીં આવતી? એવું તો ના આવે મહેમાન ના ઘરે.
આ ઠંડી પડે, હવે ઠંડીમાં જી છે નાવા જવું ઠંડી
લો બેહો હડો હોય. હવે મંગાવો ચા, ચા જેવું મંગાવો
તો તમારા ગામના બધા ગોદરે.
ઠંડી કેટલી
હડો.
હા માસિયા,
પડે.
હા
તમે દિયાળી જાતું રહ્યું, બેસતું વરસ જાતું રહ્યું તો આયા ચમ ના
અલે પણ માસિયા ફરવા તો લઈને જવા પડે કે બધાને, એટલે તો મારે સાધન લાવવું છે,
ફરવા? હું કીધું મારા માસિયા હમણાં હમણાં માસિયા તો જ્યાં હતા મોહળોમાં, હવે આયા હે.
રિસ્કા લાવવી હે, પછી બધું ફરવા જવું.
રિક્ષા રિક્ષા
ઓહો આ તો સાફ કરી કે નહીં કરી ઘરે કે તો
તો ખાડા લઈ કરી.
તો સાફ તો કરવું પડે.
સંજ્યા જો યુ લાવજો લાવજે પડે યાર.
હા કાકા,
ઓહો આ જો કે નાયા નહીં.
હા, એ નહીં ના જો.
એ તો લાઈન ફરે કાલ રેતમાં પડ્યો તો જા.
આ તમે બધું છોડો, સોરો વાળું શું ચાલે? હા,
સારું ગડે ઘઉં હવે બાબા હે
કાકા,
વાય હા,
તમારે વાયા ઘઉં ઘઉં બીજે વાયા
કાકા,
ઈંડા બીજે વાયા હે
તું વાત કરા કે લાગે થાપા આવ્યો વળે.
કોણ ઉંદેડું મેકાય? ઉંદેડું કોણ મેકાય?
તમે.
તારો કાકો મેકા હે મેં લોટો પડ પીવરા તું ફટાફટ. ઉંદરડા જેવું કોઈ નહીં મેકાતું, તું જ મેકા હે કંધારા ના આયો નથી કોઈ નહીં.
અલા મહેમાન,
ખાટા જિલ્લાના પીધું
કીધું
તમે યાર કોમેડી જબ્બર કરો પરી હો.
છોકરા હે
હે, પીપી મત આવો, પીપી લાયા રાખો હવે તો
આ ને કોમેડી નથી, બધું સાચી વાત કહેતો. તહેવાર જેવા તહેવાર.
મને ખબર.
આ છોકરો શું કહેતો હતો?
આ તો એ ખાટા જેવા હે જ કોમેડી માણસ છે એમાં તો
કાકા મારા ચમ ના આયા?
એવા હી જ વાત.
નેનપણ ના આમ તો
કોમેડી, આ કોમેડી તમને તો લાગતા આવો.
એ મારા હારા.
તમારો છોકરો જઈ પેલો
હા, છોકરો ભણવા જાય, તમારા જેવું નહીં રખડતો.
એ છોકરો શું તું ચા મેલ લે કે થાપા હેડ ઘરમાં.
હા,
ખોટ
છોકરો તા
જયજી મારા.
નહીં, પાણી આલ દો ખાલી.
ખોડે ની જ્યાં તું ગલ્લે જઈને ખોડ લઈને આવ્યો મારા ખાતામાં.
હમ
ના માઈશાન ખાતામાં લઈને આવજી પાંચ હજાર નો અથોડું બાચી ને એરું માસિયા ભરી દે.
માસી જોઈએ. હા,
જ્યાં આપણે માસિયા નો મારજે તો માસિયા ઘોડો લાયો તો ને હમણાં એટલે ભરી દે. જ્યાં કે હવે તું જ્યાં લગા થાપા તું શું દેખે? હા માસિયા,
ઘોડો લેવા જા.
એ તો પૈસાનું કોઈ કમી નહીં.
પૈસા
એ તો મારા માસિયા એમ તો ખમતો માણસ મને ખબર હે.
એટલે પાંચ હજાર તો કરે છે ને, અમારે કોઈ એવું મેટર કરવા પડે તો
મેટર જ કરવા જા.
પણ હું તો અડખા યા શું મેટર કોઈ અડતા હે માસિયા?
ના. એટલે આ તો ધોકો નહીં રાખી એમ,
મેટરમાં તો આપણે બે એવા હો એવું
કાકા,
ધોકો જ કાપી ગયો ને.
તો
આદુ નાખું?
હેડ કી તારે શું હે જા કે તો આદુ ચોય નાખે માસિયા.
આદુ નહીં નાખું?
તમે આયા કોઈ વાત થાપા આવવા પડશે.
ખાટી ચા મોડા એક યાર.
તું સ્વાદ મને પેલા લઈને આય દૂધ નહીં તાકા આપણે થાપા આવ્યો આપણે ચા ચોય મેલાય જા
થાપા ના એટલે આપણું નેનું છોકરું.
નેનું છોરું આ છોરા વાળા તમે
લઈને આય ગલ્લે જઈને.
હવે સુરો આજે શું તમે ઝઘડો ખોટા
માસિયા તમને ખબર ના પડે યાર, તમે મહેમાન કહો.
ઓ લાગે તમે બધા કોમેડી થઈ ગયા લાગે.
માસિયા વાહ વાહ કોમેડી તો તમે થઈ ગયા, અમે તો કોઈ કંટા થઈ ગયા.
આ વાડ તમારી?
હા ના તમારી તો તમે પેલી વખત આયા હતા નહીં ખબર હું વાળ નવી નખાઈએ.
હા, વાડ તમારી? ઓ અમારે
નવી નખાઈ વાત
અરે
કમ્પ્લીટ.
પોતાની વાત નવી નખાઈ.
આ ઝઘડા બંકા તમારું
કાકા,
આ શું? ઓહો, આ તો શું બગડા, આ કાકડો તો
કરતાજીના કરતા.